હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય માતાજી. તો તમે જોઈ શકો છો, મેં અહીંયા મેથીમાંથી એક અલગ જ વાનગી બનાવી છે, જે આપણે શિયાળામાં મેથીથી અલગ અલગ વાનગી બનાવતા હોઈએ છીએ, તો તેમાંથી આ એક અલગ નવી વાનગી છે. સૌ પહેલાં મેં અહીંયા લીધી છે Methi, ફ્રેશ Methi લીધી છે પાંચસો ગ્રામ, અને મેં ધાણા, લીલા ધાણા, મરચાં અને આદું આ રીતે ક્રશ કરી લઈશ પહેલાં. પછી આપણે એમાં એક અડધો કપ ઘઉંનો લોટ લઈશું. જેટલો ઘઉંનો લોટ લીધો છે એથી બે ગણો આપણે બેસન લઈશું, અને બેસનમાં નાખવાથી ઘઉં બેસનમાં ઘઉંનો લોટ નાખવાથી સરસ જ ક્રિસ્પી તૈયાર થશે આ વડી. તો સૌ પહેલાં મેં અહીંયા અડધી ચમચી અજમો, મીઠું, હળદર અને અડધી ચમચી જીરું, લાલ મરચું, તીખું મરચું અને મોળું મરચું બંને મેં અહીંયા એડ કર્યું છે. આમાં તમે મરચાં, લીલા મરચાં પણ અહીંયા લીધા છે, તો ખાવામાં જે રીતે તમે તીખું મોળું ખાતા હોય તે રીતે એડ કરી શકો છો. એક ચમચી ભરીને મેં તલના લીધા છે. આમાં તલનો સ્વાદ ખૂબ જ સારો આવે છે. અડધી ચમચી જેટલું લીંબુ આપણે નીચોવી દઈશું આની અંદર, જે ખૂબ જ સરસ ટેસ્ટ આવશે આનો. આ રીતે બધા મસાલા મિક્સ કરી દઈશું. આની અંદર એક અડધી ચમચી મેં ખોળ પણ એડ કરી છે. તો લીંબુ અને ખોળ ગળપણ અને ખટાશનું લેવલ જળવાઈ રહેશે. હવે આપણે જે આદુ મરચાં અને કોથમીરનું જે ક્રશ કરીને રાખ્યા હતા તે એડ કરી દઈશું અંદર. આની અંદર આપણે મોણ નથી એડ કરવાનું. અને હવે આપણે આની અંદર જે કોથમીર ધોઈ પેસ્ટ તૈયાર કરી હતી તે એડ કરી સારી રીતે હાથ વડે મિક્સ કરી લઈશું. આ રીતે સારી રીતે મિક્સ કરી લેવાનું. આનું બેટર આપણે ના ગોટાનું કે ના મેથીના જે Methi ટિક્કી બનાવી છે એ રીતે પણ નથી રાખવાનું. આનું બેટર આપણે જે ઢોકળા બનાવીએ છીએ એ રીતનું બેટર તૈયાર કરવાનું છે. જે રીતે ઢોકળામાં આપણે એકદમ જાડું પણ નહીં, એક પણ પાતળું પણ નહીં, એ રીતનું બેટર આપણે તૈયાર કરીશું. જરૂર પ્રમાણે આની અંદર આપણે પાણી એડ કરતા રહીશું. આ રેસીપી બનાવવામાં ટાઈમ થોડો લાગશે, પણ બનીને ખૂબ જ તૈયાર થાય છે. ખૂબ જ ક્રિસ્પી અને ક્રન્ચી Methi vadi બનીને તૈયાર થશે. જે રીતે આપણે કોથમીર વડી બનાવીએ છીએ તે જ રીતે આપણે અહીંયા મેથીની વડી બનાવીશું. મારી આગળની રેસીપીમાં મેથીની ખસ્તા પૂરી પણ મેં રેસીપી મૂકેલી જ છે, તો તમે એ પણ જોઈ શકો છો. એ પણ ખૂબ જ ક્રન્ચી અને ક્રિસ્પી બનીને તૈયાર રહી હતી. આ રીતે આપણે મેથીની વડી બનાવીને જો મૂકી રાખીએ તો જ્યારે પણ તમારે ખાવી હોય ત્યારે તમે ફ્રાય કરી શકો છો. દસ પાંચ મિનિટ આપણે રેસ્ટ આપીશું, ત્યાર પછી આપણે એક પ્લેટ લેશું, એમાં નીચે તેલ લગાવી જે બેટર આપણે પાંચ મિનિટ પડી મૂક્યું હતું, આ રીતનું તૈયાર થાય છે તે તે આપણે તેની અંદર એડ કરીશું. અને મેં સાઈડમાં એક મોટા વાસણમાં એક એક લોટા જેટલું પાણી એડ કરી ગરમ થવા મૂકી દીધું છે. તો આપણી આની તેની અંદર આને સ્ટીમ કરી લઈશું. પહેલાં દસથી પંદર મિનિટ આને સ્ટીમ કરીશું. આ રીતે તમે સેટ કરી દેવાનું, જે બેટર આગું પાછું ઉપર નીચે હોય તે સરખું થઈ જાય. મોટા વાસણમાં જે તમારી જોડે સ્ટીમ હોય તો સ્ટીમમાં પણ તમે સ્ટીમ કરી શકો છો. આ રીતે મોટું વાસણ લઈ તેની અંદર કોઠલો કે જે પણ સ્ટેન્ડ હોય મૂકી, થાળી મૂકી આપણે અંદર આને બફી લેશું. તો તમે જોઈ શકો છો, આપણું બેટર સ્ટીમ થઈને તૈયાર થઈ ગયું છે. હવે આપણે એને એક પ્લેટમાં કાઢી લેશું. આ રીતે એક પ્લેટમાં કાઢી લેવાનું છે. તમે થોડું થોડું થપથપાવશો તો તો નીકળી જશે તે. આ રીતે મેથીની વડી બનાવીને ખાવાથી ખૂબ જ સરસ ફ્લેવર આવે છે આનું. હું પહેલાં ગોળ સાઇઝમાં કટિંગ કરતી હતી, પણ આ બેટર થોડું ગરમ હતું એટલે તે સારી રીતે તૈયાર થઈ જશે. આપણે તમે જોઈ શકો છો, જે રીતે કોથમીર વડીની જે વડીનું કટિંગ આપણે કરીએ છીએ પીસ, એ રીતે જ આને પણ કટ કરી લેવાના છે તમારે. જ્યારે પણ તમે કોઈ આ રીતના બનાવીને રાખો તો અચાનક કોઈ ફ્રેન્ડ કે મહેમાન આવી જાય તો તમે ફ્રીજમાંથી આને નીકાળી અને ફ્રાય કરી શકો છો અને સર્વ કરી શકો છો. તમે જોઈ શકો છો, મેં બે ગોળમાં પણ આને શેપ આપ્યો છે. ગ્લાસ વડે ગોળ ડિઝાઇન પાડી હતી મેં આને. આ રીતે કોથમીર વડીની તમે તમારી મનગમતા શેપમાં કટિંગ કરી શકો છો. અને પછી આપણે હાઈ ફ્લેમ પર આને ફ્રાય કરી લેશું. અને તમે ચારથી પાંચ દિવસ સ્ટોર પણ કરી શકો છો. ચા સાથે, નાસ્તા સાથે તમે લઈ શકો છો આને. આ ખાવામાં ખૂબ જ હેલ્ધી અને ટેસ્ટી હોય છે. જે Methi અને લીલા ધાણા અને લીલા મરચાંનો ફ્લેવર ખૂબ જ સરસ આવે છે, તમે જોઈ શકો છો. અને આપણે ઘઉંનો અને બેસન એડ કર્યું, ઘઉંનો લોટ અને બેસન એડ કર્યું છે, તો તેના લીધે આમાં ક્રન્ચી પણ આવશે. આ રીતે બધી વડી આપણે ફ્રાય કરી લેવાની છે. તમે જોઈ શકો છો, ગોલ્ડન બ્રાઉન અને ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે આને ફ્રાય કરવાની છે. તો તૈયાર છે આપણી વડી ફ્રાય થઈને. તમને મારી રેસીપી ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you so much. જોઈ શકો છો, વડી આપણી બનીને તૈયાર થઈ જઈ છે. તો તમે હું તમને બતાવીશ તોડીને રીતે. Thank you.